Ahmedabad જિલ્લામાં આવેલા માંડલ તાલુકાના ટ્રેન્ટ નાગપંચમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ટ્રેન્ટ સહિત પંથકમાં ગોગા મહારાજ ધામ ખાતે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મહાઆરતી, ભોજન પ્રસાદ, સંતોના સામૈયા, રાત્રે રમેલ સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. જીવાપુરા ધામથી બાલકનાથ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું સામૈયું અને સન્માન કરવામાં આવ્યું હતું. રમેલ કિંગ વિપુલ સાવડાએ ખૂબ આનંદ કરાવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Jagdish Raval, Divyang News, Ahmedabad.